સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. શરદ પૂર્ણિમાની વાલા સર્વ ભક્તોને હાર્દિક શુભકામનાઓ સાથે સાથે શરદ પૂર્ણિમાનું આજે વિશેષ મહત્ત્વ આપણે સમજીએ. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં રાધા અને ગોપીઓ સાથે ભવ્ય મહારાસનું આયોજન કર્યું હતું. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે નૃત્ય કરવા માટે વિવિધ સ્વરૂપો પ્રગટ કર્યા હતા. એ માટે આજના પવિત્ર દિવસે એ રાસોત્સવ ઉજવવામાં આવ્યો. એ રાસોત્સવ માત્ર ને માત્ર નૃત્ય જ નહીં, પરંતુ પ્રેમ, ભક્તિ અને આનંદનું અનોખું પ્રતીક હતું. ત્યારથી એ પરંપરાથી આજના પવિત્ર દિવસે શરદ પૂર્ણિમાના દિવસે એ રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. નારદ પુરાણમાં જણાવ્યા પ્રમાણે શરદ પૂર્ણિમાની રાત્રે સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મી પ્રગટ થયા, માટે લક્ષ્મી દેવી ઘુવડ પર સવાર થઈને પૃથ્વીનું ભ્રમણ કરે છે. માટે એ દેવી લક્ષ્મીની પૂજા અર્ચના આજના પવિત્ર દિવસે વિશેષ કરવામાં આવે છે. જે મનુષ્યને ધન, સમૃદ્ધિ અને વૈભવની ઉણપ હોય તે નીચેના બીજ મંત્રનો જો જાપ કરે તો એમાં એમને પણ એમાં સફળતા પ્રાપ્ત થાય છે. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્રનો જે ભક્ત જાપ કરે એ શ્રદ્ધા સાથે, વિશ્વાસ સાથે, તો એને ધન, વૈભવ, યશ અને કીર્તિમાં સદાય એને સફળતા પ્રાપ્ત થાય છે. ખાસ વિશેષ એક આપણે શરદ પૂર્ણિમાના રાત્રિએ દૂધ પૌવા આકાશની અંદર મૂકવામાં આવે છે. એ ખુલ્લા આકાશમાં દૂધ પૌવા મૂકવાનું મહત્ત્વ વિશેષ બતાવેલું છે. ચંદ્રમાની રોશનીમાંથી અમૃત વરસે છે. એ આખી મધરાત્રિ આપણે આકાશની અંદર દૂધ પૌવા મૂકી અને સવારના પ્રૌઢ સમયે આપણે દૂધ પૌવાનું ગ્રહણ કરીએ તો પરિવારની અંદર ભાગ્યોદય થાય છે અને રોગોમાંથી મુક્તિ મળે છે. તો ખાસ આજના પવિત્ર દિવસે શરદ પૂર્ણિમાનું આપણે વ્રત પણ કરીએ અને સાથે સાથે જેમને પણ આ સફળતા પ્રાપ્ત કરવી હોય, સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય, ધનની ઉણપ હોય, એ બધાને સફળતા આજના પવિત્ર દિવસે મળે છે. માં લક્ષ્મી દેવી સદાય આપની ઉપર સદાય કૃપા કરતા રહે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, અસ્તુ વાલા સર્વ ભક્તો.